નમસ્કાર. ભાવનગરમાં 4 કલાકમાં ગાજવીજ સાથે સાંબેલાધાર 4 ઇંચ તુફાની વરસાદ વરસ્યો. જ્યાં મિત્રો, મળતી વિગતો પ્રમાણે વાત કરીએ તો ભાવનગર શહેરમાં ગુરુવારે મેઘરાજાએ તુફાની પધરામણી કરી હતી. સાંજે 4 કલાકે મેઘરાજાનું આગમન થઈને ગાજવીજ સાથે 4 કલાકમાં ધોધમાર 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. દેતા વરસાદના અનેક શહેરોમાં, વિસ્તારોમાં અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. જ્યાં મિત્રો, ફોટો પણ તમે જોઈ શકો છો. ભાવનગર શહેરના રસ્તાઓ પર નદીની જેમ પાણી વહેવા લાગ્યા હતા. બીજી તરફ આજે ઉપરવાસના વરસાદને પગલે સિહોરનું ગોતેશ્વર તળાવ ઓવરફ્લો થતાં કેટલાક દરવાજા ખોલાયા હતા અને ભાવનગર રાજકોટ હાઈવે બંધ કરવો પડ્યો હતો. નાળા ઉપરથી પાણી વહેવા લાગ્યું હતું. ભાવનગર સહિત રાજ્યભરમાં ચાલુ ચાલુ સિઝનમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદને પગલે જિલ્લાના જળાશયો ઓવરફ્લો થઈ રહ્યા છે. ભાવનગર શહેરના બોર તળાવ સહિત સિહોરના ગોમતેશ્વર તળાવ ઓવરફ્લો થયા હતા. જ્યારે ભાવનગર શહેરમાં 4 ઇંચ વરસાદના પગલે નારી road, Vidyanagar, Vaghawadi road, Danapith railway station road, Devbag વિસ્તારમાં પાણી ભરાયા હતા. જી આ મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે.